ગારીયાધાર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે અને ફોર્મ ભરતી વખતે નાત જાત પૂછવામાં આવે છે તેવી ફરિયાદ ઉઠવા પામી છે. આથી સ્થાનિક રહેવાસીઓ દ્વારા પાલિકા પ્રશાસન અને મામલતદારશ્રીને આ બાબતે ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગારીયાધાર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગેરરીતિના મામલે અને અન્ય બાબતોને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગરીબ લોકોને પ્રધાનમંત્રી યોજનાનો લાભ મળવાપાત્ર છે, પણ આમાં ગેરરીતિને કારણે લોકો રોષે ભરાયા છે. 1400 જેટલા ફોર્મ ભરાયા અને 90 જેટલા ડીપીઆર બન્યા, જ્યારે અન્ય જગ્યાએ 500 ડીપીઆર ચેક થયા. તો શું તંત્રની ધીમી કામગીરી છે કે ગારિયાધારના લોકોને નકરા ધક્કા જ ખવડાવવામાં આવે છે? લોકોનો મુખ્ય પ્રશ્ન એ છે કે આ જગ્યા પર કોઈ સારા વ્યક્તિને બેસાડે અને જે લોકો કામ કરતા નથી અથવા તો નાત જાત પૂછે છે તેવા લોકોને છૂટા કરી અને કોઈ સારા વ્યક્તિને કામ સોંપવા લોકોએ મામલતદાર સાહેબ અને નગરપાલિકાના ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી આ બાબતે આવેદનપત્ર પણ આપ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લોકોને પોતાની નાત જાત પૂછી પછી જ ફોર્મ સ્વીકારવામાં આવે છે તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે અને લોકો બહોળી સંખ્યામાં એકઠા થઈ ઉગ્ર રજૂઆત કરી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હવે લોકો નગરપાલિકામાં આવ્યા ત્યાં પણ ચીફ ઓફિસર સાહેબ હાજર મળ્યા નહીં અને લોકો આ બાબતને લઈ ધરણા પર બેસી તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. નગરપાલિકાએ લોકો દ્વારા હલ્લાબોલ પણ કરવામાં આવ્યું હતું. હવે જોવાઈ રહ્યું છે કે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ.
મારું નામ સુનિલ કુરેશી, ગામ ગારિયાધાર. આજે તારીખ 19/6/2025ના રોજ તમામ લાભાર્થીઓ નગરપાલિકામાં હાજર રહ્યા છે. તેનો પ્રશ્ન એ છે કે અમે 3 મહિનાથી ફોર્મ ભર્યા છે તો અમારે કોઈ જવાબ કેમ નથી આપતો? અને છતાં અમે જો અહીંયા આવીએ છીએ તો અમને પહેલાં પ્રથમ તો જ્ઞાતિ પૂછવામાં આવે છે, તો કે બંધારણ લેવલે કોઈ પણ અધિકારી કોઈ વ્યક્તિને જાતિ પર્સનલ પૂછી નથી શકતો. બીજી વાત કે જો 3 મહિના થઈ ગયા, 3 મહિનામાં ખાલી 90 જ ડીપીઆર બન્યા છે. બીજી નગરપાલિકા લેવલે આપણે જોઈએ તો 500 500ના નામના ડીપીઆર બની ગયા છે 500 જણાના. તો આપણે આપણા ગારિયાધાર તાલુકા લેવલે ખાલી 90 જ કેમ બન્યા? તો શું આ અધિકારી બેદરકારી છે કે એના ઉપર કોઈ અધિકારીની બેદરકારી છે અથવા તો એના કોઈ પણ જાતનું ટોર્ચર કરવામાં આવતું હશે? શું આમાં જે મેન ફોલ્ટ શું છે બતાવવામાં નથી આવતો. લાભાર્થી અવારનવાર હેરાન થાય છે છતાં કોઈ અધિકારી ધ્યાન નથી આપતું. પ્લસ કે આપણે જ્યારે આ નગરપાલિકામાં આવીએ છીએ તો કોઈ અધિકારી હાજર હોતો જ નથી અને કોઈ પણ પ્રકારના પ્રત્યુત્તર સરખા આપવામાં આવતા નથી. તો આવું શા માટે લાભાર્થીને થાય છે અને લાભાર્થીને શું કામ હેરાન કરવામાં આવે છે? તમારો મેન પ્રશ્ન એ છે કે આવા જ બેદરકારી ગેરરીતિ કરવાવાળા લાભાર્થી છે તો એને વહેલી તકે છૂટા કરવામાં આવે. એની જગ્યાએ જો કોઈ નવા લાભાર્થી સારા એવા ટેકનિકલ જે માનો કે અનુભવી વ્યક્તિ છે તો એને બેસાડવામાં આવે તો આવા લાભાર્થી હેરાન ન થાય. તો અમારો બધા લાભાર્થીનો એક જ પ્રશ્ન છે કે જે અનુભવી માણસ છે, એન્જિનિયર છે, એને મૂકો.
અંદાજિત તમે સાહેબને રજૂઆત કરવા અંદાજિત કેટલાક લોકો તમે ભેગા એકઠા થયા છો?
અમે 600થી 700 જેવા લાભાર્થી આવ્યા છીએ. એમાં ઘણા ખરા વૈયા જાય છે, કારણ કે આમાં અમુક મહિલા પ્રેગ્નન્ટ પણ છે, કોક પોતાના નાના બાળકોને મૂકીને આવેલા છે, કોક અત્યારે વરસાદી માહોલ છે તો બહારગામથી પણ આવેલા છે. એટલા માટે 400-500 લાભાર્થી અત્યારે હાજરમાં છે.
તમારો મુખ્ય વિષય શું છે કે બેનને છૂટા કરવામાં આવે?
મુખ્ય વિષય એ છે કે બેનને જ્યાં લગીન છૂટા નહીં કરાય ત્યાં લગીન બધા લાભાર્થી રોષે ભરાયેલા છે. કારણ કે લાભાર્થીને મેન શું છે, અત્યારે તો એક તો વાતાવરણ ખરાબ સમય છે, ઘણા ખરાના મકાન જર્જરિત હાલતમાં છે, તો એના બધા લાભાર્થીને એક જ સપનું હોય કે આખા વર્ષમાં, મીન્સ કે આખી જિંદગીમાં ઘર એક જ વખત બને છે, તો એનું આ સપનું સાકાર થાય એટલા માટે લાભાર્થી અત્રે ઉપસ્થિત થયા છે.
મતદારો પ્રધાનમંત્રી આવાસ યોજના અંગેની રજૂઆત કરવા આવ્યા છે કે સરકાર દ્વારા જે એજન્સી નિમણૂક થઈ છે એ એજન્સીના કર્મચારી દ્વારા એમ કે વ્યવસ્થિત કામગીરી કરવામાં આવતી નથી અને એમને હજુ સુધી લાભ મળવાની શરૂઆત થઈ નથી. એટલે એમને એજન્સીના જે કર્મચારી છે એના પ્રત્યે સખત નારાજગી છે. એટલે એમની રજૂઆત એવી છે કે ભાઈ એજન્સીના કર્મચારીને બદલવાની કાર્યવાહી કરો. એટલે અત્રેથી 2/6/2025ના રોજ પણ એજન્સીને આ પ્રકારનો પત્ર વ્યવહાર કરવામાં આવેલ છે કે કોઈ ટેકનિકલ કર્મચારીને ફાળવી આપો, અને આજરોજ આ રજૂઆત મળેલ છે તો રજૂઆતના અન્વયે આજરોજ ફરીથી પણ એ પુનઃ રજૂઆત અત્રેથી કરવામાં આવશે.
અને સાહેબ, લોકોનો પ્રશ્ન એમ છે કે નાત જાત પૂછવામાં આવે છે, તો એ વિશે સાહેબ શું તમે કહેવા માંગો છો? તમારી હાજરીમાં આ પ્રશ્ન પૂછવામાં આવે છે કે તમારી ગેરહાજરીમાં આ પ્રશ્ન પૂછવામાં આવે છે?
ના, મારી હાજરીમાં આવો કોઈ પ્રશ્ન પૂછવામાં આવતો નથી અને એ કાર્યવાહી અત્રેની જે કચેરી છે એમાં એમની જે બેઠક વ્યવસ્થા છે, જે ચેમ્બર ફાળવી છે એ ચેમ્બરમાં એ આ કામગીરી કરતા હોય છે, એટલે ત્યાં એ કોને શું પ્રશ્ન પૂછે અમને અમારી જાણમાં હોતું નથી. મારી હાજરીમાં આવો ક્યારે પ્રશ્ન પૂછવામાં આવેલો નથી.